જામનગરના ભાણવડથી 13 કિલોમીટર દૂર આવેલા ગુંદા ગામમાં વર્ષો પહેલા એક તળાવ બનાવવામાં આવ્યું હતું, જેના થકી આસપાસના ખેડૂતો સિંચાઈ કરતા હતા. પરંતુ થોડા સમયથી માથાભારે તત્વોએ તળાવને માટીથી ભરી ત્યાં ગેરકાયદેસર રીતે સિમેન્ટ ફેક્ટરી સ્થાપી દીધી છે, જેને લઈને ખેડૂતોને સિંચાઈ કરવામાં અડચણ ઊભી થઈ છે. સ્થાનિકોએ આ ફેક્ટરી બંધ કરાવવા તંત્રને રજૂઆત કરી છે.
ભાણવડ તાલુકાના ગુંદા ગામે સરકારી તળાવમાં અનધિકૃત રીતે સિમેન્ટ ફેક્ટરીનો પ્લાન્ટ નાખવામાં આવેલી ફરિયાદ અત્રે મળેલ છે. આ ફરિયાદના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી સાહેબની સૂચનાથી આની સ્થળ તપાસ કરી અને આ અંગેની તપાસ હાથ ધરવામાં આવશે અને જે અંગે જો અનધિકૃત જમીન અંગેની કોઈ પણ ફરિયાદમાં તથ્ય જણાશે તો નિયમો અનુસાર તેમની સામેની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
આ ઉપરાંત ગામની આસપાસની ગોચર જમીન પર ખાનગી કંપની દ્વારા દબાણ ઊભું કરવામાં આવ્યું છે. આ અંગે સ્થાનિકો દ્વારા મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવી છે, છતાં તેમની સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
આશરે 1.5 વર્ષ પહેલાં રજૂઆત કરતા ગૌચરમાં એમના 3 પોલ આવેલા છે અને આડેધડ ખેડૂતોને અને ગાયોને ચરાવવા માટેના રસ્તા, ખેડૂતોને જવા માટેના રસ્તા, એમાં એના ઇલેક્ટ્રિક થાંભલા પોલ આડેધડ જો હુકમીથી અને પોલીસ ખાતાની ધમકીથી ખેડૂતોને બીવરાવેલ છે અને પોલને નાખેલા છે. કંપનીએ પોતાની મનમાની કરેલી છે.
એક તરફ મેઘરાજાએ મહેર વરસાવી નથી તો બીજી તરફ તળાવ પણ પૂરી દેવામાં આવતા સિંચાઈ વિના ખેડૂતોના પાક સુકાઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકો આ અંગે ઝડપથી કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છે.
ટેન્ડર પેપર તૈયાર થઈ ગયા, પ્રિન્ટ.
કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે Ravi Buddhadev, VTV, Jamnagar.